પણ ખોડિયાર પેલા કાંઈક એની પાસે હતું. ભુવો બન્યો એ પેલા કાંઈક હતું. આયા પાંચ હાથ ભુવારિયા એકાબીજા પાટ નાખીને માતાને પૂછી રહી કે આ કારણ કા હટતું નથી આ દીકરી પાસેથી. અને વણથરીથી અહીંયા માતાને જમાડી કાઢવી. દેવા ડોહાનો વાવો દીધા કે ભાઈ આ ઠેકાણે બેઠા છે, જાઓ દેવાને બોલાવો. નવો નવો ભૂવો થયેલો છે ને રોમે રોમે તારા વણતરીના પાદરના દેતવા રિયાના વાતું માંડી રહ્યા બાપુ. અહીંયા દેવા ભુવાને ખબર નહીં કાંઈ દીકરી પાસે કારણ રમે છે. પણ દાદા દેવલા પાસે એક વાત હતી ને વાત દેવા ડોહાના કાનમાં કહી ગઈ, દેવલા જાતા વિચાર કરજો. બુવા કોઈ વાતનું નામ નહીં દઉં, કદાચ તમને ખબર હોય તો, મને કઈ ખબર નથી. પણ એક વાત ટુઓ દઈ ગઈ કે દેવલા જાતો વિચાર કરજે, સામે કારણ બેઠું છે, હું તને દેવ કહું છું. દેવો ભુવા આ બાજુ જોવે, ઓલી બાજુ જોવે કે મને અવાજ દીધો કોને, મને કાનમાં કઈ કોણ ગયું? ખમા મારી ખોડિયાર, મારી લંગડી તને જાજી ખમા, મારી વણથરીના ઝાડવાની દેવી તને ઘણી ખમા. જ્યાં ઘરની માલિકો ગયે તો બબે હાથે બાઈ ધૂણે રહી, છૂટા કેસ મેલી કાઢી. કાંઈક ભુવા માથા તોડ કરે રહ્યા પણ કોઈથી કારણ વળે નહીં બાપુ. બે પાંચ ભુવા બેઠા હતા આપણા નાયકના, એને કીધું કે દેવલા તારી દેવ તને કાંઈ હુજાડતી હોય ને તારી દેવ તને કાંઈ કહેતી હોય તો જરીક કહેતો ખરા, અહીંયા છે શું?
ધડનો રીકો આંખમાંથી આહુણું પડી ગયું. તું મને ક્યાં લઈ આવી? આ બધા પીઠ બેઠા છે ને હું તો એક નાનકડો માણસ છે. અને તું મને, એ ખોડિયાર, તું મને શું દેખાડવા બેઠી છે? રોમે રોમ રૂવાણા ઊભા થઈ ગયા. નાચના દીકરાઓને એમ થઈ ગયું કે નો કે પણ દેવલાભાઈ દેવ આવી છે બાપ. બબે હાથે રાયડું પાડે નહીં, બબે હાથે ધૂણે નહીં, પણ કોઈનું ગળ્યું લાગે નહીં, કોઈની દેવ કામ કરે નહીં, કોઈનો વડવો કામ કરે નહીં, કોઈની માતા કામ કરે નહીં. પોતાનું કમાવેલું દેવ સો કે ક્યાંય વહી ગઈ છે. જો ક્યાંય ન ગઈ હો અને ક્યાંય વહી ન ગઈ હો, એક ફડાકો પડે જો કદાચ ફોન ઓળીકો ભાગે તો માનું કે તું મારો ગળાનો ટૂપિયો કેવા બાપ. એ ભુવા, જરીક એક મારી ખોડિયારનો વેણ તો નાખ, પાટ ઉપર જરીક એક મારી દેવીનો વેણ તો નાખ, એક મારા ખોડા ડોહાનો એક વધાવો તો નાખ. પેલો પડાવ. ખમા ખમા મારી ગળાની ખેરવણી તને જાજી ખમા. હાડો હાડમાં ઉતરી ગઈ રે રે. જેના અંગણામાં દાદા દેવલાના અંગણામાં રમતી જોજે 5-25માં મને દેખો પાડતી નહીં મારી ખજારણ.
મારો મણ થરીના એ ટીબાના જળવ જખો પડતી. એ દાદા દેવલાના રાઠની દેવી તને મનાવું મારી વેરાગણી દેવી. મારી નબળી આ માણાની મૂડી તને વારી દઉં મારી હેરાગણી દેવી. તારા બેઠા કારણ ઝપટ મારે નહીં તે તો પેઠીમાં દેવી કહેવાય નહીં. એ મારો દેવલાનો દેતવા તને મનાવું મારી હજાર દેવી. પણ જ્યાં બાઈનો માથાનો એક વાળ જાયલો ત્યાં તો બાઈ કહેવા માંડી, ભાગું છું, ભાગું છું બાપ, ભાગું છું. એ નટ દોર બાંધે જમ નટડી રમતી દબા મારી નાચરી. પણ હાલ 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 તારા કીધા કરી દે. આ કદાચ 60 60 વર્ષના બેઠા છે, 70 70 વર્ષના બેઠા છે, કોઈ ન કરે ને મારા કલેજાના કટકા, મારો કટકો રહ્યો ને એ તને જમાડે છે. આ બાપ હજી જામનગરની અંદર ઘર મોજૂદ છે, એ તમારા દાદા દેવાએ કામ કરેલું છે. અને 5 ભુવામાંથી હજી અમુક ભુવા મોજૂદ છે. પણ જો ક્યાંય દાદા દેવલાના નામનો જો સાટો પડ્યો હોય અને ક્યાંય આહોણું પડ્યું હોય તો કદાચ મેં રાડી નાખીને કહી શકે કે હું દેવલાની ક્રિયા છું બાપ, હું દેવલો છું. હવે દેવા સોલંકી મારે કોને જમાડવા જાવી? એક 10 રૂપિયાના શ્રીફળમાં કારણ વાળી નાખ્યું. તેથી 10 રૂપિયા મોટા કહેવાતા. 10 રૂપિયાના શ્રીફળમાં એક કારણ વાળી નાખ્યું બાપ. અને અહીંયા જે કમાયું બેઠી છે ને, જેવી તેવી કોઈ કમાયું નથી. યાવ યાવ ચિરાગી, આજ એનું હું મઢની વાત નથી માનતો, પણ આજ તો આ થળાના જે કાંઈ છે ને, આજ એને રાજી કરીને ઘડી બે ઘડી રમાડ. નવ નવ દી ત્યાં પથારી નાખીને બેઠો છો બાપ. ગઢિયા તે ગજબ કર્યો ને આ તો વાયરા આગુ ના આવે, પણ હું તો હંસરાજવાદીની દીકરી. એ તારા જોવામાં ઉતારું છે. કામરૂ દેશની કામણગારી જ વિદાયું, કામરૂ દેશની કામણગારી વિદાયું, પણ રમતું માને મારા દાદા દેવલાની દેવી તું રમતું માય.
તમારી દેવલાની દેવી
જો.
તમારી વાઘરીની દેવી. હજી 1500 દે.
દો દો.
જાય કા? આટલી વાર ન હોય, ફટાકા જ હોય આમાં.
નથી નથી, દઈ દઉં બોલો.
એ ક્યાં ગઈ મારી ઉગતા ના જડાની દેવી, મારી ઉગતડી? મારી ઉગતા ના જડાની દેવી, મારી ઉગતડી.
20ની નોટનું બંડલ ના, 20ની નોટનું બંડલ.
પણ જાગી કારવી મેલડી તને જવાબ.
2000.
કેટલા થયા?
2000.
કેટલા થયા?
3.5.
ત્રણ આપવાના ને?
દાદા દેવલાના એ રાધની દેવી તને કપાળ હોય નહીં. હા, હવે હાચું. એ વિદેહનો એ ધણી મારો મેલડી કહેવાય મારી નાય. જાજા દેવલા હું મેલડી તને મરવા દઉં નહીં. મારા કોરા તાવડાની લખનારણ માયારું મેલડી. હા બાપા, હા તારી કમાઈ હા. એ સિસોડા માજ મારો દેવલો હોય રે રે.
મારો સિસોડા બાજ દાદો દેવલો કહેવાય મારી નાગરી.
લઈ લઈ ચારે, આ લઈ લઈ ચારે.
પણ પાખું ફેલાવને તું પાખારી, એ મને કામ તો કરવા દેવલા નારી. એ પાખારી બોલું તારા કારણ ભૂ નોરી કા ભાગ્યારી, પાખારી બોલું તારા કારણ ભૂ નોરી કા ભાગ્યારી. ભલા ભલા પણ ધૂળ ધૂળ તારા યખેડા ના દેતવા, પણ બતાવી દેને તારા જોગી ના દેતવા. હાલ સોલંકી હાલ, એ તારા જગડા બબૂત લગાવો હું તો દુનાની. એ હું તો કરણીયાના રમાણું જદી દેવ, પણ દાદા બગલા તું વેલો આવનારી. હાલ હાલ બગલા હાલ, વેળા વહી જાય, વાત વહી જાય અને પછી વિસ્ટોરિયા રીએ. ટાવરની માલિકો જો કદાચ ને દાદા ભગલાનો જો કદાચ ને વાતું કરી હોય બાપ. ખમા. હા ખેડો હા. ઓ એ લખ જગાવે મારો બાવલિયો, ધૂણો ધકાવે મારો જોગી. આ લખ જગા એ જોગીડા, એ લખ જગાવે મારો બાવલિયો. હા મારો. હા બગાડો. હા.
મારી બગા ડોહાની કમા એ જોગ માયા ઓ નામે રમાડ મારો બાવલિયો, હરિજના મારો કાવડિયો. હા જવાન, હા હા બગાડો, હા હા. અલખ જગાડ મારા એ અલખ જગાડ, અલખ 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 જગાડ મારો બાવલિયો, હરિજના મારો કાવડિયો.